એથ્લેટિક્સ સ્પર્ધામાં મેડલો પ્રાપ્ત કરનાર વિજેતાઓનો સત્કાર સમારોહ યોજાયો હતો. ગણેશ ક્રીડા મંડળ સંચાલિત સિનિયર સિટીઝન 37 એથ્લેટિક્સ એસોસિએશન ઇન્ડિયા દ્વારા આયોજિત સ્પર્ધામાં 13 ભાઈઓ અને 12 બહેનોએ ભાગ લીધો હતો, જેમાં 40 વર્ષથી 90 વર્ષ સુધીના ખેલાડીઓએ ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો, જેના ભાગરૂપે 19 મેડલો પ્રાપ્ત કર્યા હતા, જેમાં ગોલ્ડ મેડલ 5, સિલ્વર મેડલ 5 મેળવનાર તમામ ખેલાડીઓને પ્રોત્સાહિત અને સન્માન આપવા માટે સત્કાર સમારોહનું આયોજન કરાયું હતું. આ પ્રસંગને સફળ બનાવવા સનુભા ગોહિલ અને હરદેવસિંહ ગોહિલે જહેમત ઉઠાવી હતી.
ભાવનગર શહેર માસ્ટર એથ્લેટિક્સ એસોસિએશન એક બહુ જ સરસ રીતે ભાવનગરના વયસ્ક ખેલાડીઓને તૈયાર કરવાનું કામ કરે છે. અહીંયા ગણેશ ક્રીડા મંડળમાં આ બધા જ વયસ્ક ખેલાડીઓ આવીને નિયમિત પ્રેક્ટિસ કરે છે. હમણાં જ નાસિક ખાતે જે નેશનલ ટુર્નામેન્ટ યોજાઈ એમાં ભાવનગરના ખેલાડીઓએ 5 ગોલ્ડ મેડલ, 5 સિલ્વર મેડલ અને 9 રજત મેડલ મેળવ્યા છે. એટલે આ એક એવા પ્રકારની સિદ્ધિ છે કે જે રાષ્ટ્રીય કક્ષાએ ભાવનગરનું નામ એ ઉજાળ્યું છે આ ખેલાડીઓ, એવું આપણે કહી શકીએ. એટલે કે જે સામાન્ય ખેલાડીઓ, સામાન્ય રીતે નાના ઉંમરના ખેલાડીઓને જ મહત્ત્વ મળે છે, પણ આ જે વયસ્ક ખેલાડીઓ છે કે જ્યારે સાંધા દુખતા હોય કે આ તે કાંઈ કામ ન કરી શકતા હોય, એના બદલે આ 40થી લઈને 90 વર્ષની ઉંમર સુધીના જે ખેલાડીઓ છે એ રાષ્ટ્રીય કક્ષાએ ભાવનગરનું નામ રોશન કરે છે. અને આમાં આ ખેલાડીઓમાંથી જ તે ઇન્ટરનેશનલ કક્ષાએ પણ આપણા ખેલાડીઓ ગયા છે. Nitinbhai Mehta, MB Sarvaiya, KP Sarvaiya, DN Kalani, આ બધાએ આ વખતે રાષ્ટ્રીય કક્ષાએ મેડલ મેળવ્યા છે. એ જ પ્રમાણે ભાનુબેન પનોત એ તો ઇન્ટરનેશનલ કક્ષાએ પણ રમવા જવાના છે. કમળાબેન, નિર્મળાબેન, ચતુરાબેન, વંદનાબેન કાલાણી, આવા બધા જ ખેલાડીઓ એ એક સમૂહ આપણી ટીમ બનીને રાષ્ટ્રીય કક્ષાએ જાય છે અને દર વર્ષે ખૂબ સારું પ્રતિનિધિત્વ કરીને મેડલ મેળવી આવે છે. એટલે એ બધાના સન્માન સમારંભ આજે અત્રે ગણેશ ક્રીડા મંડળ ખાતે રાખ્યો છે.